હાય ગાઈસ, પૂનમ કુકમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે નવી જ રેસીપી લાવી છું, જેના માટે આપણે એક વાટકી ચણાનો લોટ, ચાર ચમચી દળેલી સાકર, ચાર ચમચી ઘી, બે ચમચી જેટલી કાજુ બદામની કતરણ, એક ચમચી જેટલી મગજતરીના બી અને બે મોટી ચમચી જેટલું કેસરવાળું દૂધ લેશું. ત્યારબાદ એક પેન લેશું, તેમાં ચાર ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘીને સારી રીતે આપણે ગરમ થવા દેશું. ઘી ગરમ થઈ જાય ત્યારે ત્યારે એક વાટકી ચણાનો લોટ એમાં એડ કરીશું. બંનેને સારી રીતે હલાવશું. ચણાનો લોટ આપણે એકદમ લાતાસ થાય ત્યાં સુધી શેકવાનો છે. લાતાસ પડવાની થોડી વાર છે ત્યારે જે આપણે કાજુ બદામની કતરણ હતી તે એડ કરી દેશું. હવે એકદમ લાલ પડતો આપણે ચણાનો લોટ શેકવાનો છે, જેથી ચણાનો લોટ કાચો ન રહે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. ત્યાર પછી એક ચમચી જે મગજતરીના બી હતા તે એડ કરીશું. મિશ્રણને સારી રીતે હલાવશું. ત્યાર પછી જે બે ચમચી કેસરવાળું દૂધ હતું તે એડ કરીશું. મિશ્રણને સારું એવું હલાવશું. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું. ત્યાર પછી જે ચાર ચમચી જેટલી દળેલી સાકર હતી તે એડ કરીશું. મિશ્રણને સારી રીતે હલાવશું. ત્યારે મિશ્રણને સારી રીતે હલાવ્યા બાદ એક ડીશમાં આપણે પાથર લઈ લેશું અને આ મિશ્રણ આપણે વીસ મિનિટ સુધી ઠંડુ થવા દેશું. એકદમ ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે એમાંથી લાડવા વાળી લેશું. ચાલો ગાઈસ, આપણે આ લાડવા આપણે ખાંડની જગ્યાએ આપણે સાકરમાંથી બનાવ્યા છે. તો તમને કેવા લાગે મારા ચણાના લાડવા, ચણા લોટના લાડવા? ચલો તો આપણે આ રક્ષાબંધનની સ્પેશિયલ મીઠાઈ બનાવી છે. તમે પણ રક્ષાબંધન ઉપર ટ્રાય કરજો.
જો લાડવા આપણે હાથમાં લઈને તોડીને જોઈએ છીએ, એકદમ પોચા અને સોફ્ટ લાડવા બન્યા છે. પોચા બનવા.